લીમડી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી યોગ કરીને કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એટલે એકવીસમી જૂન, જ્યારે દેશભરમાં આ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે લીંબડી તંત્ર દ્વારા આજના યોગ દિવસની ઉજવણી લીંબડી ખાતે આવેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી. ત્યારે યોગાચાર્ય જગમાલભાઈ અલગોતર દ્વારા આવેલા લોકોને યોગ કરાવવામાં આવ્યા હતા. આ યોગ દિવસે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજ સહિતના વિદ્યાર્થીઓ, તાલુકા પંચાયતનો કચેરીનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, ખડે પગે પ્રાંત કચેરીનો સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિતના સરકારી કર્મચારીઓએ ભાગ લીધો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ખાસ કરીને લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પૂર્વ હાથશાળ નિગમના ચેરમેન શંકરભાઈ દલવાડી, નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, શહેર પ્રમુખ મુકેશભાઈ શેઠ સહિતના હાજર રહ્યા હતા અને યોગ કર્યો હતો. ત્યારે યોગાસન પ્રાણાયામ પૂર્ણ થયા બાદ શપથ ગ્રહણ કર્યા બાદ રાષ્ટ્રીય ગાન કરવામાં આવ્યું હતું. ત્યારે આજનો યોગ દિવસનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને આવેલા લોકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો અને આજના દિવસની ઉજવણી કરાવવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.